દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકા ખાતે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડની ઉપસ્થિતિ હેઠળ આદિવાસી આશ્રમ શાળા ડુંગરપુર ખાતે ઓગણસિત્તેરમી અખિલ ભારતીય શાળાકીય કબડ્ડી સ્પર્ધા યોજાઈ. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકા ખાતે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડની ઉપસ્થિતિ હેઠળ આદિવાસી આશ્રમ શાળા ડુંગરપુર ખાતે ઓગણસિત્તેરમી અખિલ ભારતીય શાળાકીય કબડ્ડી સ્પર્ધા યોજવામાં આવી હતી. આ દરમિયાન જિલ્લા પંચાયત દાહોદ કારોબારી અધ્યક્ષ અભયસિંહભાઈ મોહનિયા, તાલુકા પંચાયત પ્રમુખ ધાનપુર અભયસિંહભાઈ મોહનિયા, અન્ય જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, ડુંગરપુર સરપંચ, ધાનપુર સરપંચ શ્રી, તાલુકા રમત કન્વીનર શ્રી રાકેશભાઈ ખાબડ તેમજ મોટી સંખ્યામાં ખેલાડીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. પ્રથમ વિજેતા ટીમ અંડર ફોર્ટીન ભાઈઓ દુધામલી પ્રાથમિક શાળા, બહેનોમાં પ્રથમ વિજેતા ટીમ નાટકી પ્રાથમિક શાળા, અંડર સેવન્ટીનમાં ભાઈઓ બહેનોમાં પ્રથમ વિજેતા ટીમ ડુંગરપુર આશ્રમ શાળા, અંડર નાઇન્ટીનમાં ભાઈઓ બહેનો વિજેતા ટીમ ડુંગરપુર આદિવાસી આશ્રમ શાળા. તમામ વિજેતા ટીમોને ઇનામ આપી ખેલાડીઓને શુભકામના પાઠવવામાં આવી. રિપોર્ટર હાર્દિક કુમાર પસાયા, ધાનપુર.